નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. અરવલ્લી જિલ્લાના સાકરિયા પ્રાથમિક શાળા ખાતે માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના સાકરિયા પ્રાથમિક શાળા ખાતે માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતના ભવિષ્ય છે બાળકો. તેમના ભણતર સાથે સંસ્કાર અને હિંમતના પાઠ ભણાવીએ અને તેમને આગળના ભવિષ્ય માટે સુરક્ષિત અને સક્ષમ બનાવીએ. મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર. તારીખ છવ્વીસમી ડિસેમ્બર, આજની તારીખના ઇતિહાસની વાત કરીએ તો શીખ ધર્મના છેલ્લા અને દસમા ગુરુ ગુરુ ગોવિંદ સિંહના પુત્રોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા માટે છવ્વીસ ડિસેમ્બર બે હજાર બાવીસથી ભારતમાં વીર બાળ દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે. અરવલ્લીના સાકરિયા પ્રાથમિક શાળા ખાતે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત માનનીય મંત્રીશ્રીએ સંબોધન કરતા જણાવ્યું કે દસમા શીખ ગુરુ ગોવિંદસિંહજીના પરિવારની શહાદતને આજે પણ ઇતિહાસની સૌથી મોટી તાકાત માનવામાં આવે છે. નાના સાહેબજાદોની યાદ આવતા જ લોકોની છાતી ગર્વથી પહોળી થઈ જાય છે અને માથું ઝૂકી જાય છે. દેશમાં પ્રથમ વખત આજે છવ્વીસમી ડિસેમ્બરે ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો બાબા જોરાવરસિંહની હિંમતને શ્રદ્ધાંજલિ આપવા માટે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. નાના બાળકોને સક્ષમ બનાવીએ અને નાનપણથી સારા સંસ્કાર અને તાલીમ આપીએ, એનાથી સુંદર ભવિષ્ય ઘડતરમાં ફાળો આપી શકીએ. વીર બાળ દિવસ નિમિત્તે વડાપ્રધાનશ્રીનું જીવંત પ્રસારણ નિહાળ્યું. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, ચેરમેન શિક્ષણ સમિતિ શાંતાબેન, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય કે ટી પુરાણિયા, નાયબ ડીપીઓ શૈલેષ પટેલ, શિક્ષણ નિરીક્ષક જયેશ પટેલ, દશરથ નીનામા, મદદનીશ શિક્ષણ નિરીક્ષક જયેન્દ્રભાઈ ભટ્ટ, અન્ય પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીતેન્દ્ર ભાટિયા, મોડાસા.